નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. ગાદલું પસંદ ના આવે તો શું કરવાનું, અમદાવાદના મિત્રોનો પ્રશ્ન છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે અમદાવાદમાં તમને ગાદલું પસંદ ના આવે તો તમારે પાછું રિટર્ન કરી દેવાનું. Paldi, Naranpura, Chandkheda, Ghatlodia, Gota, Sarkhej, Makarba road, Vejalpur, Prahladnagar, satellite road, SG highway road, Bopal, દરેકે દરેક જગ્યાએ અમારા કસ્ટમર છીએ એટલા માટે તમને કહી રહ્યા છે મિત્રો. નરોડા છે, દરેકે દરેક જગ્યાએ અમારા કસ્ટમર છે. 6 બાય 6ની ગાદી, 4 બાય 6ની ગાદી, 5 બાય 6ની ગાદી, 3 બાય 6ની ગાદી, ડબલ બેડની ગાદી, તમારા હિસાબથી જે પણ પ્રકારની તમારે ગાદી બનાવવી હોય એ પ્રકારની ગાદી બની જશે. સફેદ દૂધ જેવા વોશેબલ રૂથી બનેલી ગાદલી જે પોચી રહેવાની છે, લાઈફ ટાઈમ ગાદલું પોચું રહેવાનું છે. અને મિત્રો, તમને કહી દઈએ, ડનલોપ કરતાં પણ સારી ગાદી આવવાની છે, જે તમારે લાંબી સાલ ચાલશે, ફરીથી બનશે. તમે આજે ગાદી બનાવડાવશો, 7-8 વર્ષે તમારે ફરીથી ખર્ચો આવશે. હોમ ડિલિવરી થઈ જશે મિત્રો. સમગ્ર અમદાવાદની અંદર સાડીઓના શોરૂમ હોય તો પણ તમે અમારા ગાદલા મંગાવી શકો છો. ફર્નિચરના શોરૂમ હોય તો પણ તમે અમારા ગાદલા મંગાવી શકો છો. હોસ્ટેલ હોય, હોટેલ હોય કે પછી તમારા બંગલો હોય, વિલા હોય, એપાર્ટમેન્ટ હોય, ફ્લેટ હોય કે પછી છોકરીનું લગ્ન હોય કે છોકરાનું લગ્ન હોય, ડબલ બેડના ગાદલા તમારે મંગાવવા હોય, ઓશિકા મંગાવવા હોય, ગોળ તકિયા મંગાવવા હોય તો આજે જ તમે સંપર્ક કરી શકો છો. અમે ગાદલા કેવી રીતે બનાવીએ છીએ એ પણ તમને વિડીયોના માધ્યમથી જણાવીશું. કેટલા કસ્ટમરોના ઓર્ડર કર્યા છે એ પણ તમને બતાવી દઈશું. ત્યારબાદ તમારે જો પછી પણ તમારે અમારા કારખાના ઉપર આવવું હોય તો તમે આવી જજો, કશો વાંધો નથી. બાકી તમારો ટાઈમ ના બગાડવો હોય તો તમારે કલર ઓપ્શન આપી દઈશું. કોફી, બ્લુ, મરૂન, જે પણ કલરમાં તમે કહેશો ને મિત્રો, એ કલરમાં ગાદલું બની જવાનું છે. તો મિત્રો, ચોક્કસથી એકવાર ઓફરનો લાભ લઈ લો, કારણ કે અમે બજારમાં જે ગાદલું 5-6 હજાર રૂપિયાનું મળે છે, એ ગાદલું અમે લોન્ચ કર્યું છે 2900 રૂપિયામાં. 5 બાય 6, 6 બાય 6ના 3300 રૂપિયામાં. આવી ઓફર તમને કોઈ નહીં આપે મિત્રો અમારા સિવાય, કારણ કે અમે ડાયરેક્ટ ગાદલું બનાવીએ છીએ વ્હાઇટ વોશેબલની ફેક્ટરી હતી અને આવશે સીધો તમારા ઘેર. શું તમારું એડ્રેસ બોપલ છે, ચાંદખેડામાં રહો છો, વેજલપુરમાં રહો છો કે ચાંદખેડામાં રહો છો કે ગોતામાં રહો છો કે પાલડીમાં રહો છો કે નવરંગપુરામાં રહો છો, કોઈ પણ જગ્યાએ રહેતા હોય મિત્રો, ગભરાયા વગર હમણાં જ કોલ કરો અને હમણાં જ વોટ્સઅપ પર તમે ફોટા મંગાવો, વિડીયો મંગાવો અને ગાદલાનો ઓર્ડર કરી દો મિત્રો. બધી બધી વસ્તુ તમને મળી જવાની છે. અને મિત્રો, અમે જે પ્રોડક્ટ બતાવીએ ને અમે જે ફોટો બતાવીએ એવું ગાદલું ના આવે ને મિત્રો, તો તમારે પાછું આપી દેવાનું છે, બિંદાસપણે પાછું આપવાનું છે, કારણ કે તમે કસ્ટમર છો અને તમને સારી વસ્તુ આપવી એ અમારી જવાબદારી છે, કારણ કે તમે અમને એનું પેમેન્ટ પણ આપવાના છો. એટલે અમે એક રિયલ પ્રોડક્ટ અને જેન્યુઇન પ્રોડક્ટમાં ભરોસો કરીએ છીએ. જો તમે પણ રિયલ અને જેન્યુઇન પ્રોડક્ટ લેવા માગતા હોય ને, તો આજે જ કોલ કરી દેજો, આજે જ વોટ્સઅપ કરી દેજો અને વધુ માહિતી મેળવી લેજો. જાસ્મિન મેટ્રેસનું એડ્રેસ છે Vatva canal road, manufacturing unit છે મિત્રો. ત્યાં આવીને તમે અમારા કારીગર કેવી રીતે કામ કરે છે અને કેવી રીતે ગાદલા બનાવે છે તમને વિડીયોના માધ્યમથી બતાવી દેવામાં આવ્યું છે. જો તો પણ તમારે કોઈ પ્રશ્નો પૂછવા હોય ને તો ચોક્કસથી આવી જજો.